ૐ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ. સર્વપ્રથમ તો યોગીની એકાદશીની આપ સૌને શુભકામના. હવે આ યોગીની એકાદશી ક્યારે છે, એની વ્રત કથા શું છે અને એનું મહત્વ શું છે, આજે આપણે સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે યોગીની એકાદશીના વિષયમાં ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહે છે કે જગત્રયે સારભૂતા યોગિની નામ નામતઃ કથયામિ કથામ તસ્યઃ પૌરાણીમ પાપહારિણીમ. હવે એનો અર્થ શું થાય છે તો સંક્ષિપ્ત સંકલન કરેલી મારી પાસે કથા છે, હું તમને સંક્ષિપ્તમાં એનું આખું મહાત્મ્ય શ્રવણ કરાવીશ. યુધિષ્ઠિરે પૂછ્યું કે હે ભગવાન, તમે જે રીતે નિર્જલા એકાદશી આદિનું કે બધી એકાદશીનું મહત્વ મને એક એક કરીને શ્રવણ કરાવો છો ને એનું શું ફળ છે એ પણ શ્રવણ કરાવો છો, એ જ રીતે આ જે જેઠ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી છે કે હોય એનું મહત્વ શું છે, એનું નામ શું છે એ પણ તમે મને શ્રવણ કરાવજો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા કે હે યુધિષ્ઠિર, સર્વે વ્રતોમાં ઉત્તમ, સર્વ પાપોનો ક્ષય કરનાર અને ભુક્તિ મુક્તિ આપનાર એ વ્રત હું તમને કહું છું, એ તમે શ્રવણ કરો. જેઠ મહિનાની એટલે કે જેઠ મહિનાની વદ પક્ષની જે એકાદશી છે એનું નામ યોગિની છે અને એનું મહાપાતક નાશિની એટલે મહાપાપોને નાશ કરનારી છે. સંસારરૂપી સમુદ્રમાં જે ડૂબેલા છે એમનો ઉદ્ધાર કરનારી, ભુક્તિ અને મુક્તિ આપનારી આ એકાદશી છે એવું ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે. શિવજીના પૂજક, એની કથા તમે શ્રવણ કરો સંક્ષિપ્તમાં કે શિવજીના જે પૂજક હતા, અલકાનગરીના અધિપતિ કુબેરને પુષ્પ લાવનારો સેવક જેનું નામ હેમમાલી હતો અને અત્યંત સ્વરૂપવાન વિશાલાક્ષી નામે એને પત્ની હતી. હેમમાલી પત્ની તરફના સ્નેહમાં આસક્તિના લીધે કામપાશમાં જ જકડાઈ ગયો અને માનસરોવરમાંથી પુષ્પો લાવી ઘરે જ રોકાઈ ગયો અને કુબેરના ઘરે પૂજા માટે પુષ્પો આપવા એ ગયો નહીં. દેવ મંદિરમાં બેસી કુબેર શિવ પૂજન કરવા માંડ્યો અને મધ્યાહન સમયે એણે પુષ્પો માટે રાહ જોઈ, પરંતુ પુષ્પો આવ્યા ન હતા અને ઘણો વિલંબ થવાથી અને પુષ્પો પ્રાપ્ત ન થવાથી કુબેર કુપિત થઈ ગયા અને પૂછ્યું કે હે યક્ષો, દુરાત્મન હેમમાલી હજુ પણ કેમ નથી આવ્યો? જાઓ તો તમે તપાસ કરો તો એ ક્યાં રોકાઈ ગયો છે કે ક્યાં અટકાઈ ગયો છે. યક્ષો બોલ્યા કે હે નૃપ, એ હેમમાલી પોતાની સ્ત્રી સાથે રમણમાં એટલો આસક્ત થઈ ગયો છે, કામવશ થઈ ગયો છે, એના કારણે વિલંબ થયો છે. પછી યક્ષોના આવા વચન સાંભળી કોપ કરીને કુબેરે તરત જ હેમમાલીને બોલાવવાનો આદેશ આપ્યો અને એને ત્યાં આગળ બોલાવી લીધો. પછી કીધું કે આજે ઘણો વિલંબ થઈ ગયો છે, એમ જાણીને ભયથી વ્યાકુળ થઈ આવીને કુબેરની આગળ ઊભો રહ્યો અને જોતા જ કુબેરના લોચન એટલે કે કુબેરની આંખો ને મોઢું બધું લાલ લાલ થઈ ગયું હતું ગુસ્સાના કારણે, હોઠ એના પછી ફફડવા માંડ્યા અને તે બોલ્યો કે હે દુષ્ટ દુર્વૃત્ત પાપી, તે દેવનો અપરાધ કર્યો છે એટલે તું કોઢિયો થઈ જઈશ, તને શરીરે કોઢ થશે, સ્ત્રીથી જુદો થઈ જઈશ અને તું આ સ્થાનથી ભ્રષ્ટ થઈ જઈશ, એટલે કે યક્ષલોકમાંથી તને વિસ્થાપિત કરવામાં આવશે, એટલે કે યક્ષલોકમાંથી તને કાઢી મૂકવામાં આવશે શ્રાપના કારણે. આમ કુબેરના શાપ વચન પૂરા થયા ત્યાં હેમમાલી જ્યાં ખાવા કે પીવા કંઈ ન હતું એવા ભયંકર જગ્યાએ વનમાં પડ્યો શ્રાપના કારણે. એને કોઢ નીકળ્યા, મહાન પીડા પામવા લાગ્યો. એ વનમાં એને પાણી પણ પીવા ન મળ્યું, ખાવા માટે અન્ન ન મળ્યું, કોઈ પણ પ્રકારનું સુખ નહોતું, પરિવારનું સુખ નહીં, પત્નીનું સુખ નહીં, સંતતિનું સુખ નહીં, કોઈ પણ સુખ ના મળ્યું. છાયા એટલે કે છાંયડો અને તડકો, આ બધા જ પ્રકારના દોષો એ ભોગવી જ રહ્યો હતો એના શ્રાપના કારણે. પરંતુ ભગવાન શિવની પૂજાના પ્રભાવથી એની સ્મૃતિ નષ્ટ થઈ ન હતી, કારણ કે શિવની પૂજા માટે તો એ પુષ્પો લાવતો હતો, એટલે ક્યાંક જો 99% બધું ખરાબ હોય તો 1% પણ ક્યાંક બધો દરવાજો ભગવાને ખુલ્લો રાખ્યો હોય. અને એ જ વસ્તુ આની સાથે હતું કે શિવ ભક્તિના કારણે એની સ્મૃતિ નષ્ટ નથી થઈ. એને એટલું તો ખબર હતું કે હું આ જે દુઃખ ભોગવું છું એ મારા પૂર્વજન્મના કર્મના કારણે છે. એટલે પાપી હોવા છતાં પણ પૂર્વજન્મોના કર્મોને સાંભળતો સાંભળતો સંભાળતો સંભાળતો ભ્રમણ કર્યો અને હિમાલય પર તે પહોંચી ગયો. ત્યાં એણે તપોનિધિ મુનિવર માર્કંડેય મુનિને જોયા અને કહ્યું કે હે રાજન, આ મુનિવરનું આયુષ્ય બ્રહ્માના 7 દિવસ જેટલું સુદીર્ઘ છે. હેમમાલી બ્રહ્મની સભા જેવા માર્કંડેય મુનિના આશ્રમમાં ગયો અને મુનિવરના ચરણોમાં નમસ્કાર કર્યો અને આ કોઢિયાને જોઈને એટલે કે હેમમાલીને જોઈને લોક કલ્યાણની ભાવનાથી માર્કંડેય મુનિ બોલ્યા કે તમે શા કારણથી અહીં નીકળ્યા છો, તમને કોઢ કેમ થયા છો અને તમે આ અવસ્થામાં કેવી રીતે પહોંચી ગયા? ત્યારે હેમમાલીએ બધું વૃત્તાંત શ્રવણ કરાવ્યું કે હું યક્ષરાજ કુબેરનો સેવક હેમમાલી છું. કુબેરના શિવ પૂજન અને એમની સમય અથવા તો પૂજાના સમયે જે કાંઈ મારે પુષ્પો એમને આપવા જોઈતા તે ન આપી શક્યો અને હું મારી સ્ત્રીમાં કામાવશ થઈ ગયો હતો ને એના કારણે એમના શ્રાપે આ બધા દુઃખ મને ભોગવી રહ્યો છું. જો મારા કોઈ પુણ્ય કર્મ હોય તો અવશ્ય તમે મને કોઈ ઉપાય બતાવો, કારણ કે પુણ્ય કર્મના કારણે જ તમે મને પ્રાપ્ત થયા છો, તો ઉપાય બતાવવા માટે પણ તમે જ સમર્થ છો. પછી મુનિવર માર્કંડેય બોલ્યા કે તું મારી આગળ સત્ય બોલે છે એટલે હું તને કલ્યાણકારી વ્રતનો ઉપદેશ કરીશ. જેઠ કૃષ્ણ મહિનાની એટલે જેઠ વદની જે અગિયારસ હોય એ એકાદશીનું વ્રત તું કરજે, જેનું નામ યોગીની એકાદશી છે. આ વ્રતના પુણ્ય પ્રભાવથી તારા કોઢ દૂર થઈ જશે. એટલે મુનિના વચન સાંભળી હેમમાલીએ દંડવત પ્રણામ કર્યા. મુનિએ તેને ઊભો કર્યો અને પછી એણે અત્યંત પ્રસન્ન મનથી યોગીની એકાદશીનું વ્રત કર્યું. તે વ્રતના પ્રભાવથી એનું સ્વરૂપ દેવ જેવું થયું અને એની સ્ત્રીનું મિલન થયું અને ઉત્તમ સુખ તેને પ્રાપ્ત થયું. હે રાજન, આ પ્રમાણે તમને યોગીની એકાદશીનું વ્રત મેં કહ્યું કે જે મનુષ્ય યોગીની એકાદશીનું વ્રત કરે છે અને અવશ્ય યથાશક્તિ એકાદશીના વ્રતમાં લખ્યું છે કે 88,000 ઋષિમુનિઓ, 88,000 બ્રાહ્મણોને, પણ આપણે એ છોડીને આજના સમય પ્રમાણે પ્રેક્ટિકલ વાત કરીએ તો યથાશક્તિ બ્રાહ્મણોને જમાડવાનું પુણ્ય. જે કોઈ આ યોગીની એકાદશીનું વ્રત કરે છે એણે 88,000 બ્રાહ્મણોને જમાડ્યા હોય એટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે, એવું સાક્ષાત ભગવાન કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે. એટલે હે રાજન, આ જેઠ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીનું જે વ્રત છે એ મહાપાપ નાશ કરનારી છે. મહાપાપ, પાપોનો નાશ કરનારી શબ્દ તો સાંભળ્યો, પણ આ મહાપાપ નાશ કરનારી છે. મહાપુણ્ય અર્પનારી એટલે કે મહાપુણ્ય આપનારી આ પવિત્ર કથા જે કોઈ સાંભળે છે, બ્રહ્મવૈવર્ત પુરાણમાં છે, આપણા વ્રતોના ગ્રંથમાં છે, તો જે આ વ્રત કરે છે એને તો 88,000 બ્રાહ્મણોને જમાડવા જેટલું ફળ મળે જ છે, પણ જે આ કથા પણ સાંભળે છે એના પણ પાપોનો વિનાશ થાય છે. અને એટલે કહે છે અંતે કે મહાપાપ પ્રશમની મહાપુણ્ય ફલપ્રદા શુચિ કૃષ્ણ એકાદશી તે કથિતા યોગિની નૃપ. અર્થાત આ મહાપુણ્ય આપવાવાળી જે જેઠ મહિનાની કૃષ્ણ પક્ષની યોગીની એકાદશી છે તે દરેક પ્રકારે સર્વ પ્રકારે સુખ શાંતિ સમૃદ્ધિ આપનારી છે અને બધા મહાન પાપોનો વિનાશ કરનારી છે. એવું આ જે વ્રત કથન છે એ ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિર રાજાને શ્રવણ કરાવ્યું હતું અને એ જ કથા મેં સંક્ષિપ્તમાં તમને શ્રવણ કરાવી. જે આ યોગીની એકાદશી છે એ આ વર્ષે ક્યારે રહેશે, તો જે રીતે મેં તમને શરૂઆતમાં કીધું એ રીતે આ વખતે એ યોગીની એકાદશી 2 જુલાઈ મંગળવારે આ એકાદશીનું વ્રત કરવાનું રહેશે. તો આ હતી આ યોગીની એકાદશી વિશેનું મહાત્મ્ય, વ્રત કથા જે ભગવાને યુધિષ્ઠિરને શ્રવણ કરાવી હતી અને ક્યારે છે એ મેં તમને શ્રવણ કરાવ્યું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.